આગામી રવિવારે ડીસા ખાતે સુભાષ સેવા સમિતિ દ્વારા ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાનાર છે. આ રથયાત્રા દરમિયાન કોઈ જ પ્રકારની અરાજકતા ન સર્જાય તે માટે ડીસા શહેર દક્ષિણ પીઆઈ કેબી દેસાઈ દ્વારા શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ડીસા શહેરના આગેવાનો સાથે વિશેષ ચર્ચા કરવામાં આવી હતી અને રથયાત્રા દરમિયાન શાંતિ સુલેહ જળવાઈ રહે તે માટે આગેવાનો પાસેથી મંતવ્યો લેવામાં આવ્યા હતા. આ ઉપરાંત આ બેઠકમાં શહેરમાં બેકાબુ બનેલા રખડતા પશુઓના પ્રશ્ન અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી.
આજ રોજ ડીસા શહેર દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે આગામી યોજાનાર રથયાત્રા, જગન્નાથ યાત્રા સંદર્ભે શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી, જે મિટિંગમાં ડીસા ડિવિઝન ડીવાયએસપી અધિકારી શ્રી સી એલ સોલંકી સાહેબ ઉપરાંત રથયાત્રાના આયોજકો એવા સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિના કમિટીના સભ્યો સાથે ડીસા નગરપાલિકાના મ્યુનિસિપલ કોર્પોરેટરશ્રીઓ, હિન્દુ યુવા સંગઠનના આગેવાનો ઉપરાંત વિશ્વ હિન્દુ હિન્દુ પરિષદના સભ્યો, બજરંગ દળ, લઘુમતી સમાજ, અનુસૂચિત જાતિ જનજાતિના આગેવાનો, વેપારી મંડળ તથા ડીસાના વિભિન્ન સામાજિક તથા રાજકીય આગેવાનો કુલ સાહીઠ જેટલા સભ્યોની હાજરીમાં આગામી યોજાનાર જગન્નાથ યાત્રા શાંતિપૂર્ણ તથા કોમી ઇખલાસ અને એકતાથી યોજાય તે સંદર્ભે ચિંતન કરવામાં આવ્યું અને શાંતિપૂર્ણ રીતે મિટિંગ સંપન્ન કરવામાં આવી છે.